અહીં શીતળા માતાની એક બીજી લોકપ્રિય કથા રજૂ કરવામાં આવી છે, જે તેમના મહિમા અને શક્તિનું વર્ણન કરે છે. માતાજીએ બ્રાહ્મણના કુટુંબને આપેલા આશીર્વાદ. એક સમયે એક બ્રાહ્મણ અને તેની પત્ની ગામની બહાર રહેતા હતા. તેઓ ખૂબ ગરીબ હતા અને સંતાન નહોતું. બ્રાહ્મણીને શીતળા માતામાં ખૂબ શ્રદ્ધા હતી. તે દર શીતળા સાતમે વ્રત રાખતી અને પૂજા કરતી. એક વર્ષે જ્યારે શીતળા સાતમ આવી ત્યારે બ્રાહ્મણીએ માતાજીનું વ્રત કર્યું અને ઠંડુ ભોજન લીધું. તે જ રાત્રે શીતળા માતા તેના ઘરે આવ્યા. બ્રાહ્મણીએ તેમને આદરપૂર્વક ઠંડા ચૂલા પર બેસાડ્યા અને શીતળ જળ પીવા આપ્યું. શીતળા માતા ખૂબ પ્રસન્ન થયા અને તેમણે બ્રાહ્મણીને વરદાન માંગવા કહ્યું. બ્રાહ્મણીએ નમ્રતાપૂર્વક કહ્યું કે હે માતા, મારા ઘરમાં સુખ શાંતિ નથી અને મને સંતાન પણ નથી. મારી આશા છે કે તમે મને પુત્રરત્ન આપો. શીતળા માતાએ તેને આશીર્વાદ આપ્યો કે જેમ તે મને શાંતિ આપી છે તેમ તારું કુટુંબ સુખ શાંતિથી ભરપૂર રહેશે. તારા ખોળામાં એક પુત્ર અવતરશે. આ સાંભળીને બ્રાહ્મણી ખૂબ ખુશ થઈ. થોડા સમય બાદ તેને એક પુત્ર જન્મ્યો, પરંતુ કમનસીબે બાળકને શીતળાનો રોગ થયો. માતા પિતા ખૂબ દુઃખી થયા. બ્રાહ્મણીએ આશા ન છોડી. તેણે શીતળા માતાને પ્રાર્થના કરી અને તેમની પૂજા અર્ચના ચાલુ રાખી. એક દિવસ શીતળા માતા સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, ચિંતા ન કર, તારો પુત્ર સ્વસ્થ થઈ જશે. તું તેને મંદિરમાં લઈ જા. બ્રાહ્મણીએ શીતળા માતાના કહેવા મુજબ કર્યું. તેણે પોતાના પુત્રને મંદિરે લઈ જઈને માતાજીની પૂજા કરી અને તેમના આશીર્વાદ માંગ્યા. અચાનક બાળકનો રોગ દૂર થઈ ગયો અને તે સ્વસ્થ થઈ ગયો. આ કથા શીતળા માતાના મહિમા અને શક્તિનો પુરાવો છે. તે દર્શાવે છે કે જે ભક્ત સાચા મનથી શીતળા માતાનું વ્રત કરે છે અને તેમને શ્રદ્ધાથી ભજે છે, તેમના બધા દુઃખ દૂર થાય છે અને તેમના જીવનમાં સુખ શાંતિ આવે છે. આ કથા આપણને શીખવે છે કે જો કોઈ મુશ્કેલી આવે તો ધીરજ અને શ્રદ્ધા રાખવી જોઈએ. જય શીતળા માતાજી. શીતળા માતાજીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. શીતળા માતાની પૂજા અને વ્રત કરવાથી કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેઓ પોતાના ભક્તોના સંતાનોની રક્ષા કરે છે અને રોગોથી બચાવે છે.